જંબુસર તાલુકાના કલક ગામના રોડ ઉપર આવેલી નીલગીરીના ખેતરમાં આગ લાગતા ખેડૂતોમાં દોડધામ મચી ગઈ હતી. 8 એકરમાં ઉગેલા નીલગીરીના વૃક્ષો બળીને ખાખ થઈ ગયા છે. આગની જાણ ફાયર ફાઇટરને કરવામાં આવતા તેઓ દોડી આવી આગ પર કાબુ મેળવ્યો હતો. કલક ગામ જવાના માર્ગ પર દેવેન્દ્રસિંહ કનકસિંહ રાજનું ખેતર આવેલું છે, જેમાં તેણે 8 એકરમાં અંદાજે 24,000 નીલગિરીના વૃક્ષોનું વાવેતર કર્યું હતું. પરંતુ આજ રોજ બપોરના સુમારે ખેતરના સૂકા ઘરમાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી. આગ એટલી વિકરાળ હતી કે તેણે દેવેન્દ્રસિંહ રાજના નીલગિરીના ખેતરમાં પસરી જતા ત્યાં ઉગેલા નીલગિરી વૃક્ષ બળીને ખાખ થઈ ગયા હતા. આગ અંગેની જાણ થતાં ખેડૂતો દોડી આવી જંબુસર નગરપાલિકામાં જાણ કરતા પાલિકા સહિત ઓએનજીસીના 2 ફાયર ટેન્ડર ઘટનાસ્થળ પર દોડી આવ્યા હતા. ફાયરના લશ્કરોએ ભારે જહેમત બાદ પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો, પરંતુ આગ ઓલવાઈ ત્યાં સુધી ખેડૂત દેવેન્દ્રસિંહ રાજને અંદાજે 10 લાખ જેટલું આર્થિક નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. આ ઘટનાની જાણ થતાં પોલીસ પણ સ્થળ પર દોડી આવી હતી.